વચ્ચે લોકસભાની ચૂંટણી પછી પહેલી વખત આવું છું. ચૂંટણીમાં આવવાનું કે ના આવવાનું, પણ તમે ખૂબ લાગણી રાખીને દિલ્હી મૂકી અને આ સ્ટેજ વાળા માટે જગ્યા ખાલી કરી આપી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે એનો યુદ્ધ ને એનો રણભૂમિ એનું મેદાન જેનો પનો પોકે એનો ના જાવું એને છૂટ. મારી શુભેચ્છાઓ એમની હાથે.
ખાલી કરી છે એટલે મૂળ ગતિવિધિઓ ચાલુ થઈ છે અને મુખ્યમંત્રીની 10 દિવસમાં બીજી વાર સરહદી મુલાકાત છે.
આગળ કિંજલબેન પ્રહલાદજી ચુનાજી, જેનું સન્માન નરસિંહ ખુમાજી.
સ્ટેજમાં આગેવાનોને આમાં શું છે કે વરરાજાઓને ઉતાવળ હોય એટલે સ્ટેજ ઉપરથી અવાજ આવ્યો કે ખાલી કરો, તો મેં એમને રમૂજમાં કીધું કે ભાઈ મેં તો જગ્યા ચોથી તારીખે ખાલી કરી નાખી, 4/6 એ લોકસભાના સામે ગૌરવ ભેવ કરી છે.
પાયલબેન ભરતજી ભરતજી બાહરીજી, જેનું સન્માન અનિલજી શંકરજી કરશે. જે કોઈનું નામ બોલાય તે આગળ આવી અને
6.5 વાર જેટલો ધારાસભ્યના સમયગાળામાં આ ગામ હોય બીજા ગામોનો હિસાબ પણ આપ્યો. અપેક્ષા રાખીએ ખેલદિલીપૂર્વક ચૂંટણી યોજાય અને નવી પેઢી રાજકારણમાં આવીને પણ કંઈક સમાજ માટે વિચારે અને સારું પરિણામ મેળવે અને સમાજને ઉપયોગી હોય એવા આગેવાનો જાહેર જીવનમાં આવીને એને કોઈ ખર્ચા વગર ચૂંટણી સમાજ લડાવે અને ક્યાંક નાના મોટી મદદ કરે એ પ્રકારની વાત પણ કરી છે.
અનિલજી શંકર,
જોઈએ આવનાર સમયની અંદર રાજકીય વિચારધારા અલગ અલગ છે. જે ઉમેદવારો આવશે નક્કી વાવ વિધાનસભાના મતદારોએ કરવાનું છે અને વાવ વિધાનસભાના મતદારો વિચારધારા પ્રમાણે ચૂંટણી એમની રીતે લડશે, અમે અમારી રીતે લડશું અને જનતા જનાદેશનો જે કંઈ જનાદેશ મળે એ માથા ઉપર છે.
સોનલબેન અણદાજી અણદાજી નાગાજી, જેનું સન્માન વસંતકર બાપજી કરશે. વસંતકર બાપજી. હવે આપણે કાર્યક્રમને આગળ વધારશું. ધોરણ 10 અને 12.